અંકલેશ્વરના માં શારદા ભવન હોલ ખાતે આજરોજ Gujarat સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડની 70 અસરગ્રસ્ત ગામો માટે પર્યાવરણીય લોક સુનાવણી યોજવામાં આવી હતી, જેમાં પાંખી હાજરીને જોતા ઉપસ્થિત સ્થાનિક લોકોએ આ લોક સુનાવણીને રદ કરી પુનઃ નવેસરથી યોજવાની ભારપૂર્વક માંગણી પ્રાંત અધિકારી તેમજ જીપીસીબીના રિજિયોનલ અધિકારી સમક્ષ કરી હતી. આ લોક સુનાવણીમાં માંડ 10 જેટલા ગામના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા, જેઓએ આક્ષેપ કર્યા હતા કે કંપની દ્વારા આ લોક સુનાવણી અંગે સંભવિત અસરગ્રસ્ત ગામોના લોકોને જાણ સુદ્ધા કરી નહોતી. લોક સુનાવણી માટે જરૂરી સભ્ય સંખ્યા હાજર ન હતી, જેથી આ લોક સુનાવણી રદ કરી તેનું ફરી આયોજન કરવું જોઈએ. ઉપસ્થિત ગામના પ્રતિનિધિઓએ આ પરિયોજનાના કારણે ખેડૂતોની જમીનને થનાર નુકસાન તેમજ પર્યાવરણને થનાર નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરી હતી અને ધારદાર રજૂઆત કરી હતી.
જમીન મળી જતી હોય છે અને એ કોઈ કામ નહીં લાગતી. હવે એ નુકસાન તો ખેડૂતોને વેઠવા એના માટે આ તો અમુક ઘણું બધું નુકસાન થાય. પહેલું કે પાણીની અંદર ઓઇલ જાય તો નુકસાન, પર્યાવરણને નુકસાન, ઝાડવાઓને નુકસાન, એ જ્યાં જ્યાં જે ભૂગર્ભની અંદર ઉતરે એ પાણીનો ઘણું નુકસાન, ને જમીન અને ફળદ્રુપતાઓ ગુમાવે. જ્યાં ડ્રીલ કરે આજુબાજુનું ઓઇલ સ્પ્રે થતું હોય, પશુ પક્ષીઓને આ જે ગરમી ઉત્પન્ન થાય એટલા ટાઈમે પક્ષીઓને નુકસાન તો હોય જ છે. આ ઓઇલ સ્પ્રે થતું હોય આ રીતનું ભૂગર્ભ જળને તો ઘણું નુકસાન થાય ને ખેડૂતને આજુબાજુનો એરિયા જમીન હો ઘણો નુકસાન થવાની સંભાવના રહે છે. અને અત્યારે અધિકારીઓ તો બધું સારું સારું તો બોલ્યા છે, પણ જ્યારે જરૂર પડે તો અમારો તો અનુભવ છે કે એમની ઓફિસ પણ અમારો હોદવી અઘરી. કદાચ ઓફિસમાં ગયા તો કે સાહેબ ના હોય, ને કદાચ સાહેબ પાસે અંદર ગયા હોય તો સાહેબ અત્યારે રજા પર છે. એટલે આવા ઘણા બધા ખેડૂતોનો ઇસ્યુ છે. ખેડૂત ક્યાં લગીને ભાગશે એની અંદર હો? ને જ્યારે જ્યારે હો કોઈ પ્રોજેક્ટ આવે ત્યારે તો પહેલું પ્રોટેક્શન એ લોકોને મળી જાય. ખેડૂતને તો શું કોઈ કશું પ્રોટેક્શન નહીં, એની અંદર પોલીસ પ્રોટેક્શન માગે એટલે ખેડૂતને લાચાર.
કોઈ જાતનું લેખિત
એને પોલીસને જે કર્મચારીઓ હોય તે ખેડૂતના છોકરા જ હોય, એટલે ખેડૂતના ખેડૂતના છોકરા સામે સામે લડે. આ અંગ્રેજ નીતિ થઈ ગઈ. પછી અંગ્રેજ લોકો પણ આ રીતના શાસન કરી ગયું કે આપણા લોકોને લડાવ્યા ને એ લોકો રાજ કર્યું.
પ્રોજેક્ટ તરફથી કોઈ લેખિત આપતા જ નથી.
એ રીતનું આ અંદર ચાલી રહેલું છે કે હવે ખેડૂત ખેડૂતો લડે ને ઉપરના અધિકારીઓ રાજ કરતા છે.
Gujarat State Petroleum Corporation Limited દ્વારા અંકલેશ્વર તાલુકાના દીવી, દેવા, અંકલેશ્વર, આંબોલી અને બોઈદ્રા જેવા ગામોની જમીનનું સંપાદન કર્યા બાદ 12 જેટલા કુવાઓનું ડ્રિલિંગ કરી ક્રૂડ ઓઇલનો પ્રતિ દિવસ 240 ઘન મીટર જથ્થો તેમજ એસોસિએટ નેચરલ ગેસ 60,000 ઘન મીટર પ્રતિ દિવસના ઉત્પાદન માટેની પરિયોજના અંગે કામગીરી હાથ ધરી છે.
એમના 12 જે ગેસ અને પાઇપલાઇન અર્થેના જે કંઈ એમની રજૂઆત હતી એ અંતર્ગત રાખવામાં આવેલી હતી અને જેના જે 70 અસરગ્રસ્ત ગામો છે, 70 અસરગ્રસ્ત ગામોને એની જાણ, એના સારાંશની નકલો મોકલવામાં આવેલી હતી. સાથે સાથે એક મહિના અગાઉ ઇન્ડિયન એક્સપ્રેસ અને સંદેશમાં પણ એની પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી.
ગામજનોની જે કંઈ રજૂઆત કે જે કંઈ સૂચનો છે કે આવેલા છે એ તમામે તમામનું પ્રોજેક્ટ પ્રપોનન્ટ દ્વારા સંતોષકારક ઉકેલ મેળવવામાં આવશે. લેખિતમાં જે કંઈ અમને 5 ફરિયાદો મળી છે કે સૂચનો મળ્યા છે એ તમામે તમામ સૂચનોને ન્યાય આપવામાં આવશે અને પ્રજાનો જે કંઈ રજૂઆત છે કે પ્રજાનો જે કંઈ આક્રોશ છે, ખાસ કરીને સ્થાનિક રોજગારીનો પ્રશ્ન વધારે ઉપસ્થિત થયેલો, તો સ્થાનિક રોજગારીને પ્રાધાન્ય આપવામાં આવશે એવું પ્રોજેક્ટ પ્રપોનન્ટે ખાતરી આપી છે.